નમસ્કાર, પ્રવેગ પ્રાઇમ ટાઈમ સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. લોકસભા ચૂંટણીને લઈને ભાજપ એક્ટિવ. રાજ્યમાં નવા 26 કાર્યાલયોનું ઉદ્ઘાટન વચ્ચે નડ્ડાએ કહ્યું, ગુજરાતની જનતા વિજય અપાવશે. ભારતની ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમને સૌથી આધુનિક બનાવવાનો અમિત શાહનો મક્કમ નિર્ધાર. ગાંધીનગરમાં આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન. આસામ પોલીસે ભારત જોડો ન્યાય યાત્રાને ગુવાહાટીમાં પ્રવેશતા અટકાવી. ઇન્દોરમાં કોંગીજનોએ વિરોધ દર્શાવ્યો. સીબીઆઈસીનું નોટિફિકેશન, સોનાની આયાત ડ્યુટીમાં વધારો ઝીકાયો. 4.35% Agriculture Infrastructure and Development cess લદાયો. ભારતીય ક્રિકેટ ખેલાડી વિરાટ કોહલી ઇંગ્લેન્ડ સામેની પ્રથમ બે ટેસ્ટ નહીં રમે. બીસીસીઆઈએ કહ્યું કે અંગત કારણોસર કોહલીનો પ્રવાસ રદ. તો હવે સમાચાર પર નજર કરીએ વિસ્તારથી, તો સરકાર દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશન મુજબ સ્ક્રૂ, હુક્સ અને સિક્કા પર આયાત ડ્યુટી 12.5%થી વધારીને 15% કરવામાં આવી છે. હાલમાં ભારતમાં સોના અને ચાંદી પર કુલ આયાત જકાત 15% છે, જેમાં 10% મૂળભૂત કસ્ટમ ડ્યુટી અને 5% એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ડેવલપમેન્ટ સેસનો સમાવેશ કરાયો છે. બજેટ 2024માં કટ અને પોલિશ્ડ હીરા પરની કસ્ટમ ડ્યુટી વર્તમાન 5%થી ઘટાડીને 2.5% કરવામાં માટે કહેવામાં આવ્યું છે. તો Gems and Jewellery Export Promotion કાઉન્સિલે સરકારને બજેટ 2024માં સોના અને કટ અને પોલિશ્ડ હીરા પરની આયાત ડ્યુટી ઘટાડવા વિનંતી કરી છે. કાઉન્સિલ આ ક્ષેત્રને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક રહેવામાં મદદ કરવા ઈચ્છે છે. તો વાત કરીએ માર્કેટની, તો ભારતીય શેરબજાર સપ્તાહના બીજા દિવસે ઘટાડા સાથે બંધ થયું છે. આજના કારોબારના અંતે સેન્સેક્સ 1053 પોઈન્ટના ઘટાડા સાથે 70,370 પર બંધ થયો છે. તો નિફ્ટી પણ 333 પોઈન્ટ તૂટીને 21,238ના સ્તરે બંધ રહ્યો હતો. બેન્કિંગ અને મેટલ શેર્સમાં આજે વધુ ઘટાડો જોવા મળ્યો હતો. આજે સવારે બીએસઈનું માર્કેટ કેપિટલાઇઝેશન રૂપિયા 3.72 લાખ કરોડને પાર કરી ગયું હતું. તો સવારે સેન્સેક્સની શરૂઆત લગભગ 450 પોઈન્ટના ઉછાળા સાથે થઈ હતી અને નિફ્ટી 21,700ના સ્તરને પાર કરતો જોવા મળ્યો હતો, જ્યારે દિવસનો અંત કડાકા સાથે થયો છે.
તો 22 જાન્યુઆરીએ ભારત હોંગકોંગને પાછળ છોડીને માર્કેટ કેપિટલાઇઝેશનની દ્રષ્ટિએ વિશ્વનું ચોથું સૌથી મોટું સ્ટોક એક્સચેન્જ બનવા જઈ રહ્યું છે. તો હાલમાં અમેરિકા વિશ્વનું સૌથી મોટું બજાર છે. તો રિપોર્ટ અનુસાર ભારતીય શેર બજારે પ્રથમ વખત હોંગકોંગને પાછળ છોડી દીધું છે. તો ભારતના શેર માર્કેટનું કેપિટલાઇઝેશન હોંગકોંગના 4.29 ટ્રિલિયન ડોલરને વટાવીને 4.33 ટ્રિલિયન ડોલર સુધી પહોંચી ગયું છે. તો આવી સ્થિતિમાં ભારત વિશ્વનું સૌથી મોટું ઇક્વિટી માર્કેટ બની ગયું છે. તો રાહુલ ગાંધીની આગેવાની હેઠળની ભારત જોડો ન્યાય યાત્રાને આસામ પોલીસે ગુવાહાટીમાં પ્રવેશતા અટકાવી દીધી છે અને યાત્રા સાથે આવેલા લગભગ કોંગ્રેસના 5000 કાર્યકરોને પોલીસે અટકાવ્યા હતા, ત્યારે તેઓનું પોલીસ સાથે ઘર્ષણ પણ થયું. તો રાહુલ ગાંધીના કાફલાને ગુવાહાટીમાં પ્રવેશતા અટકાવવામાં આવતા કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ કરીને બેરિકેડ તોડી નાખ્યા હતા. આ અંગે રાહુલ ગાંધીએ જણાવ્યું કે આસામના સીએમ જે કરી રહ્યા છે તેનાથી યાત્રાને ફાયદો થશે અને યાત્રાને મફતમાં પ્રચાર મળી રહ્યો છે.
ये जो असम के चीफ मिनिस्टर यात्रा के अगेंस्ट कर रहे हैं, सबसे पहले इससे यात्रा का फायदा हो रहा है। जो पब्लिसिटी हमें शायद नहीं मिलती, कॉलेज में जाने से रोकना, अब यहाँ पे पद यात्रा रुकवानी, ये तो इनकी स्टाइल है, इंटिमिडेशन टैक्टिक्स है। हम इंटिमिडेट नहीं होते इन लोगों से, इनसे डरते नहीं हैं। मगर कांग्रेस पार्टी की नहीं जा सकती, वो ट्रैफिक नहीं रोकते हैं, उनकी पदयात्रा ट्रैफिक नहीं रोकती है, हमारी पदयात्रा ट्रैफिक रोकती है। तो क्लियर है विपक्ष की लड़ाई कौन लड़ रहा है, कांग्रेस लड़ रही है, हमारे जो पार्टनर पार्टीज हैं वो लड़ रहे हैं। तो क्लैरिटी तो बहुत मतलब सब लोगों के सामने आ रही है।
તો મધ્યપ્રદેશના ઇન્દોરમાં કોંગ્રેસના નેતાઓએ મંગળવારે આસામમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પર થયેલા હુમલાની નિંદા કરતા મૌન પાડીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ જીતુ પટવારીની આગેવાની હેઠળ કોંગ્રેસના ઘણા નેતાઓએ શહેરમાં સુભાષચંદ્ર બોઝની પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
कांग्रेस के पूर्व राष्ट्रीय अध्यक्ष, हम सबके प्रेरणा स्रोत, जननायक आदरणीय राहुल गांधी जी अपनी भारत जोड़ो न्याय यात्रा को लेकर कल असम में प्रवेश किया उन्होंने और असम के शंकरादेव मंदिर में रामलला की प्राण प्रतिष्ठा के लिए वो वहाँ पर दर्शन करने जा रहे थे। उसी दौरान उनके काफिले पर हमला किया गया भारतीय जनता पार्टी के कार्यकर्ताओं द्वारा और भारतीय जनता पार्टी के असम के मुख्यमंत्री हेमंत बिस्वा ने राहुल गांधी जी को मंदिर में प्रवेश नहीं करने दिया। यह भारतीय जनता पार्टी का दोहरा चरित्र है। कांग्रेस सर्वधर्म समभाव को मानती है, हिंदू, मुस्लिम, सिख, ईसाई सबको साथ लेके चलने वाली ये पार्टी कभी इस तरह की बात नहीं करती है जो भारतीय जनता पार्टी ने किया और उन पर हमले का हम लोग पुरजोर विरोध करते हैं। मध्य प्रदेश के यशस्वी अध्यक्ष जीतू पटवारी जी के निर्देश पर आज हमने सुभाष चंद्र बोस की जयंती थी और उनके चरणों में बैठ के हम लोगों ने एक मौन धरना रखा और समूची कांग्रेस ने, पूरी देश की कांग्रेस ने राहुल जी पे हुए हमले का विरोध किया और उसकी निंदा की।
તો પશ્ચિમ બંગાળના ભાજપ પ્રમુખ સુકાંત મજમુદારે મુખ્યમંત્રી મમતા બેનર્જી પર આકરા પ્રહારો કર્યા હતા. તો સુકાંત મજમુદારે કહ્યું કે કેન્દ્ર સરકાર પર પ્રહારો કરતા પહેલા મુખ્યમંત્રી મમતા બેનર્જીએ નીતિ આયોગની બેઠકોમાં હાજરી આપવી જોઈએ. નોંધનીય છે કે મમતા બેનર્જીએ કેન્દ્ર સરકાર દ્વારા યોજના આયોગ રદ કરી નીતિ આયોગની રચના કરવા બદલ આલોચના કરી હતી.
कि नीति आयोग गठित हुआ है, प्लानिंग कमीशन के जगह नीति आयोग बढ़िया काम कर रहे हैं। ममता बनर्जी नीति आयोग के बैठक में ही नहीं जाते तो उनको कैसे पता चलेगा? उनको ना समझ में आता है ना जाता है। अगर क्लास नहीं करेगा तो स्टूडेंट बुरा ही होगा। तो जो स्टूडेंट क्लास नहीं करता है वो थोड़ी अच्छे नंबर मिलेगा। तो नीति आयोग अच्छी तरीके से काम कर रहे हैं, ममता बनर्जी को क्लास करना चाहिए, नीति आयोग का जाना चाहिए मीटिंग में। वो नहीं जाते, इसके लिए उनको काम में समझ में नहीं आता। बाकी स्टेट तो इसका लाभ ले रहे हैं, सारे स्टेट आगे बढ़ रहे हैं, बंगाल पीछे जा रहा है।
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નેતાજી સુભાષચંદ્ર બોઝને તેમની 127મી જન્મજયંતિ પર જૂના સંસદ ભવનમાં શ્રદ્ધાંજલિ આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પરાક્રમ દિવસની શુભેચ્છા પાઠવતા કહ્યું કે દેશની સ્વતંત્રતા માટે તેમનું અતૂટ સમર્પણ લોકોને પ્રેરણા આપે છે. લોકસભા સ્પીકર ઓમ બિરલા, કેન્દ્રીય મંત્રી અર્જુન રામ મેઘવાલ, જીતેન્દ્ર સિંહ, કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ પણ જૂના સંસદ ભવનમાં નેતાજી બોઝને શ્રદ્ધાંજલિ આપી હતી.
તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ મંગળવારે કહ્યું કે નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિને રાષ્ટ્રીય રજા જાહેર કરવામાં આવી નથી, તો રાજકીય હેતુઓ માટે રજાઓ જાહેર કરવામાં આવે છે એ દુઃખદ છે. તેમણે કહ્યું કે રજા રાજકીય હેતુઓ માટે જાહેર કરવામાં આવી છે, દેશ માટે બલિદાન આપનારાઓના સન્માનમાં નહીં. ગાંધીનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ત્રિદિવસીય આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો Centre of Excellence in Digital Forensics અને બિહેવિયર ફોરેન્સિક્સ વિષય કોન્ફરન્સમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પાંચમું ઇન્ટરનેશનલ એન્ડ 44માં All India Criminology Conference and State of the Art Centre of Excellence in Digital ફોરેન્સિક્સનો શુભારંભ કરાવ્યો હતો. તો લોકસભા ચૂંટણીમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ પણ ગુજરાતમાંથી ચૂંટણી લડવાના છે, ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે અમિત શાહના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે એક દિવસના ગુજરાતના પ્રવાસે આવ્યા. તેમણે ગાંધીનગર લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. તેમણે કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન પર આકરા પ્રહારો કર્યા. નોંધનીય છે કે ગુજરાતમાં લોકસભાની કુલ 26 જેટલી બેઠકો કબજે કરવા ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહી છે.
यह कार्यालय और इस कार्यालय के साथ साथ जो अन्य कार्यालय आज चुनाव के दृष्टि से खोले जाएंगे, मुझे आशा ही नहीं विश्वास है कि हम सब लोग आदरणीय प्रधानमंत्री मोदी जी के नेतृत्व में लोकसभा के 2024 के चुनाव में हम यशस्वी भी होंगे और जो हमारा पुराना रिकॉर्ड टैली है उससे कहीं अधिक सीटों के साथ आदरणीय मोदी जी के नेतृत्व में हम चुनाव जीत करके आएंगे। जहां तक गुजरात का सवाल है, आपने 26/26, 26 आउट ऑफ 26 यह आपका ट्रैक रिकॉर्ड रहा है और मुझे विश्वास है, अटूट विश्वास है कि इस बार 2024 में भी गुजरात की जनता प्रधानमंत्री मोदी जी को फिर से आशीर्वाद देकर 26 आउट ऑफ 26 सीटों में विजयश्री हासिल कराएगी।
ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં એક સાથે 26 કાર્યાલયોનું આજે ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે અને તેમાં પણ ગાંધીનગર લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા માટે રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા આવી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં અને કાર્યકર્તાઓમાં ડબલ ઉત્સાહ છે. લોકસભા ચૂંટણીનો શંખનાદ પણ થઈ ગયો છે. તો આપણી સાથે છે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા ઋત્વિજભાઈ, આપણે ડોક્ટર સાહેબ સાથે વાત કરીશું. હવે સાહેબ, જો વાત કરવામાં આવે લોકસભા ચૂંટણી પહેલા માહોલની, તો જે પ્રમાણે રામ મંદિર નું જે ઉદ્ઘાટન થયું અને લોકોમાં જે ઉર્જાનો સંચાર થયો, તે અનુસાર ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ મજબૂત છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિપક્ષ દ્વારા એવો આક્ષેપો થઈ રહ્યા છે કે સરકાર અને ભાજપ એ ધર્મનો રાજનીતિકરણ માટે ઉપયોગ કરી રહી છે, તો શું કહેશો?
કોંગ્રેસને આ પ્રકારની વાત કહેવી એટલા માટે નથી શોભતી કે હંમેશા તૃષ્ટિકરણનું કામ જો કોઈએ કર્યું હોય તો કોંગ્રેસે કર્યું છે. જ્યાં સુધી રામ મંદિરનો સવાલ છે ત્યારે કરોડો હિન્દુઓના આસ્થાના પ્રતીક એવા રામલલ્લા 500 વર્ષ પછી જ્યારે ભવ્ય મંદિરમાં બિરાજમાન થયા હોય ત્યારે નાહકના વિવાદ ઊભા કરવા માટેનું કામ કોંગ્રેસ કરી રહી છે, પાણીમાંથી પોરા કાઢી રહી છે, પરંતુ જનતા બધું જ જોવે છે અને સમય આવે એનો ચોક્કસ જવાબ પણ આપશે.
જી હા, હતા ઋત્વિજભાઈ, તેમણે સ્પષ્ટ જણાવ્યું કે કોંગ્રેસ તૃષ્ટિકરણની રાજનીતિ કરે છે અને આ તૃષ્ટિકરણની રાજનીતિને જનતા તિલાંજલિ આપી છે અને આગામી લોકસભામાં જનતા જ આ સવાલનો કોંગ્રેસને મુંહતોડ જવાબ આપશે. કેમેરા પર્સન મનોજભાઈ સાથે ચેતન બાંભણિયા, Praveg TV, અમદાવાદ.
તો ભાજપે લોકસભાની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે અને ભાજપે રાજ્યમાં 26 લોકસભા બેઠકો પર એકી સાથે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કર્યો છે. ત્યારે સુરતમાં મધ્યસ્થ કાર્યાલયનું મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિ પંડ્યા અને સુરત મહાનગર પ્રભારી શીતલ સોનીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સુરેન્દ્રનગરમાં લોકસભાની ચૂંટણી માટે ભાજપે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. મંત્રી કુંવરજી બાવળિયાએ આ કાર્યાલયને ખુલ્લું મૂક્યું હતું. સુરેન્દ્રનગર લોકસભાની બેઠક પર કોળી સમાજના મતોનું પ્રભુત્વ રહેલું હોવાથી આ બેઠક પર કુંવરજી બાવળિયા ચૂંટણી લડે તેવા પણ એંધાણ છે. તો હાર્દિક પટેલ સહિતના ધારાસભ્યો કાર્યાલય ઉદ્ઘાટન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
આવનારા અમૃતકાલમાં આદરણીય નરેન્દ્રભાઈનું જે સપનું છે, કારણ કે આ 2024ની ચૂંટણી એ અમૃતકાલના ગાળાની સૌપ્રથમ લોકસભા ચૂંટણી છે, એમાં એ સ્વપ્ન, એનું લક્ષ્યાંક પૂર્ણ કરવા માટે સુરેન્દ્રનગર લોકસભા સીટના દરેક વિધાનસભા સીટના કાર્યકર્તાઓ, સંગઠનના લોકો, ચૂંટાયેલા લોકોએ એક પ્રતિજ્ઞા લીધી છે કે આવનારા સમયમાં અમે તન મન ધનથી સંપૂર્ણ સમય રાષ્ટ્રના વિકાસમાં, દેશના વિકાસમાં અને વિકસિત ભારતમાં અમારું પણ કણ કણનું યોગદાન આપીશું.
તો યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવીને દર્શન કર્યા હતા અને તેમણે સર્વ શ્રદ્ધાળુઓની મનોકામનાઓ પૂર્ણ થાય એવી પ્રાર્થના પણ કરી હતી. અંબાજી મંદિર ખાતે મંત્રીએ માઈ ભક્તો સાથે માતાજીની આરતીમાં સહભાગી થયા હતા. આ સાથે જ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપક્રમે અંબાજી મંદિર ચાચર ચોકમાં પ્રસિદ્ધ ભજન કલાકાર સુશ્રી મૈથિલી ઠાકુર અને તેમની ટીમ દ્વારા ખૂબ સુંદર ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત ભૂતપૂર્વ સૈનિક સંગઠન દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સમૂહ લગ્નમાં દેશના રક્ષક કાજે વીરગતિ પામેલા શહીદો, સૈનિકો, માજી સૈનિકોને અર્ધ લશ્કરી દળના પરિવારના 35 જેટલા સંતાનોના સમૂહ લગ્ન યોજાશે. આ સમૂહ લગ્ન આગામી 27 જાન્યુઆરીના રોજ અમદાવાદ જિલ્લાના ધંધુકા પાસે આવેલા દાદા બાપુ ધામ એવા પચ્છમ ખાતે યોજાનાર છે, જ્યાં સમૂહ લગ્નની પૂર્વ સંધ્યાએ લોક ડાયરો અને રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રકારના સમૂહ લગ્નનું સૌ પ્રથમવાર આયોજન થવા જઈ રહ્યું છે.
અમો ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા તારીખ 27/1/2024ના રોજ દેશમાં સર્વપ્રથમવાર સૈનિક પરિવાર સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છે. આમ તો સમાજોના સમૂહ લગ્ન તો થતા જ હોય છે, પણ આ એક અનોખો પ્રસંગ છે અને ભારત દેશમાં સર્વપ્રથમવાર સૈનિકોમાં અર્ધ સૈનિકો, શહીદ પરિવારો, ચાલુ સૈનિકના જે સૈનિકો છે તે અને અર્ધ સૈનિક બળ તમામનો દીકરા દીકરીઓનું આમાં સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
તો સોમવારે અયોધ્યા રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં અભિનેત્રી કંગના રનૌત જોવા મળી હતી. તો ત્યારબાદ કંગના રનૌત અભિષેક સમારોહમાં હાજરી આપ્યા બાદ લખનૌ એરપોર્ટ પર જોવા મળી હતી. કંગનાએ કહ્યું કે સમારોહમાં હાજરી આપીને મેં ધન્યતા અનુભવી.
बस हम तो धन्य हो गए, हमारे भाग जाग गए, रामलला विराजमान हो गए अपने मंदिर में और हमारा उद्धार करने पहुंच गए हैं। जय श्री राम।
તો અયોધ્યામાં સોમવારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં દેશ વિદેશના ખાસ મહેમાનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે લોકપ્રિય sub TV show Tarak Mehta કા ઉલ્ટા ચશ્મા માટે જાણીતા અભિનેતા શૈલેષ લોઢાએ અયોધ્યા અભિષેક સમારોહમાં હાજરી આપી. શૈલેષ લોઢાએ કહ્યું કે તેઓ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનો ભાગ બનીને પોતાને ભાગ્યશાળી માને છે.
कुछ पल ऐसे होते हैं जीवन में जिन्हें आप शब्दों में व्यक्त ही नहीं कर सकते। भावनाएं, उमंग, उल्लास, उत्साह, हर्ष, खुशी, सारी ही चीज़ों का इतना अद्भुत समागम था ये कि मैं बता नहीं सकता। मतलब मैं शब्दों की कमी पाता हूँ स्वयं में ये बातचीत करने के लिए। वो एक अद्भुत वातावरण था, उल्लास, असीम जैसे कहते हैं हर्ष और खुशी का क्षण था वो। और सबसे बड़ी चीज़, एक इतिहास बनने जा रहा था और हम उसका हिस्सा बने, तो बहुत सौभाग्यशाली हूँ मैं।
चाहे बॉलीवुड हो चाहे बिजनेसमैन हो, सभी कुछ वहाँ पे पहुँचे थे राम दरबार में।
जी जी।
कैसा वो था नज़ारा?
देखिए, मैं समझता हूँ कि इसे हमें यूँ नहीं बांटना चाहिए बॉलीवुड या बिजनेसमैन या जो, मुझे लगता है जिस पे प्रभु श्री राम की कृपा थी वो सब पहुँचे, क्योंकि कितना बड़े सौभाग्य की बात है उस क्षण वहाँ होना।
सर, तमाम लोगों की आंखें भी नम हो गई थी।
निश्चित तौर पर मैं खुद रो पड़ा था, मैं खुद रो पड़ा था जिस वक्त वो क्षण आया, जब वो फूल बरसाए गए, जब श्री राम का जयघोष हुआ, क्यों नहीं होंगी आंखें नम, क्यों नहीं होगी। और जब वो दर्शन किए, जब मैं मूर्ति के सामने खड़ा था, कुछ सेकंड्स के लिए ही सही, लेकिन वो अलौकिक था, वो दिव्य था, वो भव्य था।
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.